નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હું છું gaurav raninga. આપણે અગાઉ આગોતરા એંધાણમાં અને ત્યારબાદની પણ અપડેટમાં જે 13 અને 14 તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની વાત કરી હતી અને તેની ગુજરાત ઉપર અસર થવાની માવઠાની શક્યતાની વાત કરી હતી, તો તે મુજબ જ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે ઉત્તર ભારતમાંથી આગામી 48 કલાક સુધી પસાર થશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત ઉપર થવાની છે. અમુક વિસ્તારોમાં માવઠા જેવું વાતાવરણ ઊભું થાય, માવઠાની શક્યતા પણ છે. તો કયા વિસ્તારમાં વધુ શક્યતા તેની વાત આજે ખાસ કરવાની છે. ખૂબ જ શોર્ટ વીડિયો, નાના વિડીયોમાં અપડેટ આપવામાં આવશે. તો નવા મિત્રો હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમામ મિત્રો વિડીયોને લાઈક પહેલેથી જ કરી દેજો. શરૂઆત કરીએ ઝડપથી. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે પસાર થઈ રહ્યું છે પાકિસ્તાન અને ઈરાનના વિસ્તારો ઉપરથી, જે ધીમે ધીમે ઉત્તર ભારત તરફ આવશે અને તેનો એક ટ્રફ ગુજરાત સુધી લંબાઈ રહ્યો છે. અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ પાકિસ્તાન અને તેને લાગુ રાજસ્થાનના વિસ્તારો ઉપર છે 850 એચપીની ઊંચાઈ ઉપર, અને આવતી 24 કલાક ગુજરાતમાં અસ્થિરતાનો માહોલ આ બધી બાબતોને લઈને સર્જાવાનો છે. આજે 13 તારીખની વાત કરીએ તો અગાઉ કહ્યા મુજબ જ આજે ખૂબ સીમિત વિસ્તારોમાં અસર દેખાઈ શકે. આજે મોડી સાંજે રાત્રે કચ્છના કેટલાક વિસ્તારોમાં હળવી છાંટછૂટ કે એકલ દોકલ સ્થળે ઝાપટા પડવાની શક્યતા ગણાય. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલ સવારથી વધુ અસ્થિરતા રહેવાની છે. તાપમાન કાલે 40-41 ડિગ્રી સુધી જઈ શકે ઘણા વિસ્તારોમાં ગુજરાતમાં. પ્લસ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસ્થિરતા બંને ભેગી થશે, તેથી થંડરસ્ટોર્મ બનવાની શક્યતા ગણી શકાય. હવે આ થંડરસ્ટોર્મની શક્યતા કયા વિસ્તારોમાં વધુ તેની વાત કરીએ તો ખાસ કરીને કચ્છ, જે કચ્છના અખાત લાગુ કાંઠા વિસ્તારો છે, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ આસપાસના, ત્યાં થંડરસ્ટોર્મ બની શકે આવતીકાલે અને અમુક સ્થળે હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે. ભારે થંડરસ્ટોર્મ થાય, તીવ્ર થંડરસ્ટોર્મ, તો અડધો એક ઇંચ સુધીનો વરસાદ પણ શક્ય, પરંતુ આવા વિસ્તારો ખૂબ જ સીમિત રહી શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કચ્છ અખાત લાગુ જે વિસ્તારો છે તે જામનગર જિલ્લાના એકલ દોકલ સ્થળ દેવભૂમિ દ્વારકા જિલ્લાનું, તે સિવાય રાજકોટ, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી, ભાવનગર, બોટાદ જિલ્લો અહીં વધુ શક્યતા અગાઉ પણ આપણે કહી હતી તે મુજબ આ વિસ્તારોમાં ખૂબ સીમિત સ્થળે ગાજવીજ સાથે છાંટા કે ઝાપટા પડી શકે. અમરેલી, બોટાદ આસપાસના વિસ્તારોને રાજકોટમાં એકાદ બે સ્થળે તીવ્ર ગાજવીજ સાથે ભારે ઝાપટાની શક્યતા. અહીં આપણે અગાઉ કહ્યા મુજબ જ એકલ દોકલ સ્થળે અડધો એક ઇંચ જેટલો વરસાદ પડે, પરંતુ આવા વિસ્તારો ખૂબ જ સીમિત હોય અથવા તો નહીવત પ્રમાણમાં હશે.
અમુક વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ થાય તો કરા પણ પડી શકે, પરંતુ તે પણ એકલ દોકલ સ્થળે જ ગણવું. આ સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છાંટછૂટ એકલ દોકલ સ્થળે શક્ય. વાદળો ઘણા સ્થળે છવાઈ શકે. તાપમાનમાં જ્યાં જ્યાં વરસાદ થાય ત્યાં ઘટાડો આવશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો આવતીકાલે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા આસપાસના વિસ્તારમાં એક બે સ્થળે છાંટછૂટ, હળવા ઝાપટા પડી શકે. પૂર્વ ગુજરાતના સરહદી વિસ્તારો છે, મધ્યપ્રદેશ લાગુ, ત્યાં પણ એક બે સ્થળે છાંટછૂટની શક્યતા. ગુજરાતના આ સિવાયના વિસ્તારોમાં ખૂબ છૂટાછવાયા એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ઝાપટા પડી શકે. ટૂંકમાં અગાઉ કહ્યા મુજબ જ ખૂબ ભારે કે સાર્વત્રિક માવઠું નથી. અમુક સ્થળે ગરમીને લીધે થંડરસ્ટોર્મ બનશે, ત્યાં ભારે ઝાપટા પડી શકે. તો મિત્રો, આ હતી ગાજવીજ સાથે માવઠાની અપડેટ. 15 તારીખથી વાતાવરણ ફરીથી ક્લિયર થઈ જાય અને તાપમાનમાં તુરંત વધારો થશે 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો, અને 15, 16, 17, 18માં અમુક સ્થળે 43, 44 ડિગ્રી સુધી પણ તાપમાન જઈ શકે છે. 18, 19 તારીખ વાળું જે માવઠાની આપણે વાત કરી હતી તેની શક્યતાઓ હવે ઓછી થઈ રહી છે, પરંતુ હજુ પણ શક્યતા છે. તો કયા વિસ્તારમાં કેટલી શક્યતા વધઘટ થાય છે, ફેરફાર થાય છે તેની આગળ આપણે અપડેટ આપતા રહીશું. ચોમાસાની પણ એક ખાસ અપડેટ આગળ આવવાની છે ટૂંક સમયમાં, થોડા દિવસોમાં. જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઈક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.